હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના પ્રથમ અધ્યાય વિશે જોઈશું. ઘણા વિવેચકોનું કહેવું એમ છે કે ગીતાનો પ્રથમ અધ્યાય ગીતામાં સમાવેશ કરવાની જરૂરત નથી, કેમ કે એમાં કોઈ ગીતાનો ઉપદેશ નથી. પરંતુ મારું કહેવું એમ છે કે ગીતાનો પ્રથમ અધ્યાય બહુ જ જરૂરી છે. એ આખી ગીતાને જોડતી કડીરૂપ છે, રેફરન્સ ટુ કોન્ટેક્સ્ટ છે. જો આપણે આગળ શું બન્યું, શા માટે ભગવાને ગીતાનો ઉપદેશ આપ્યો, કયા કારણથી ગીતાની રચના થઈ એ જાણતા ન હોઈએ તો આપણને ગીતા વાંચવામાં રસ ન પડે, જિજ્ઞાસા કુતૂહલ ન થાય. કોઈ એમનેમ આપણને ઉપદેશ આપવા માંડે તો આપણને એ અજુગતું લાગે, વિચિત્ર લાગે, ગળે ન ઉતરે અને વાંચવાનું કે સાંભળવાનું મન પણ ન થાય. એટલે ગીતાનો પ્રથમ અધ્યાય બહુ મહત્ત્વપૂર્ણ અને જરૂરી છે. એ બતાવે છે કે કયા કારણથી ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ આપવાની જરૂર પડી, એવી શું ઘટના ઘટી. આવો તો આપણે હવે પહેલા અધ્યાયની વાત કરીએ. ગીતાની શરૂઆત ધૃતરાષ્ટ્ર અને સંજયના સંવાદથી થાય છે. ધૃતરાષ્ટ્રને કુરુક્ષેત્રમાં કૌરવ અને પાંડવોની લડાઈમાં શું બને છે એ જાણવાની ઉત્કંઠા હતી. સંજય એનો સારથી હતો. ધૃતરાષ્ટ્રે વ્યાસ મુનિને વિનંતી કરી એટલે વ્યાસ મુનિએ સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી, જેથી સંજય દિવ્ય દ્રષ્ટિથી કુરુક્ષેત્રમાં શું બની રહ્યું છે એનો તાજો અહેવાલ ધૃતરાષ્ટ્રને આપે. આ રીતે ધૃતરાષ્ટ્રને કુરુક્ષેત્રમાં શું બની રહ્યું છે એની જાણ થાય. પ્રથમ અધ્યાયના પ્રથમ શ્લોકમાં ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે હે સંજય, મારા અને પાંડુના પુત્રો અત્યારે કુરુક્ષેત્રમાં શું કરી રહ્યા છે એ મને જણાવ. એટલે સંજય બતાવે છે કે પાંડવો અને કૌરવોની સેના ગોઠવાઈ રહી છે અને બધા પોતપોતાના શંખોથી કુરુક્ષેત્રને ગજાવી રહ્યા છે. આ બાજુ અર્જુન પણ રથમાં સવાર છે. શ્રીકૃષ્ણ એના સારથી છે. અર્જુન શ્રીકૃષ્ણને કહે છે કે મારો રથ બેઉ સેનાની વચ્ચોવચ્ચ લઈ જાઓ, જેથી મારે કોની સાથે લડવાનું છે એની મને જાણ થાય. શ્રીકૃષ્ણ એના કહેવા પ્રમાણે બે સેનાની વચ્ચે રથને લઈ જાય છે. અર્જુન પોતાની સામે લડવા માટે તૈયાર ઊભેલાને જોવે છે. એના બધા જ સગા વહાલા, જેમ કે કાકા, મામા, દાદા અને ભાઈઓ અને ગુરુ, આ બધાને જોઈને દિગ્મૂઢ થઈ જાય છે.
હેબતાઈ જાય છે. એ વિચારે છે કે શું આ બધા સાથે મારે લડવાનું છે? આ બધાને મારે મારવાના છે? આ બધા સ્વજનોને મારીને મારે રાજ્ય કરવાનું છે? મારા દાદા કે જેના ખોળામાં હું મોટો થયો, એના પ્યાર અને દુલારથી મારો ઉછેર થયો, ગુરુ કે જેણે મને શિક્ષા આપી, બધી વિદ્યા શીખવાડી, આ વિદ્યાનો ઉપયોગ મારે એની સામે કરવાનો? આ બધાને મારીને મારે પાપના ભાગીદાર થવાનું? સ્વજનો, સગા સ્નેહી, આપ્તજનોને મારીને મને શું ફાયદો થવાનો છે? એ બધા વગર રાજ્ય સુખ કેવી રીતે ભોગવી શકાય? એ બધા વગર તો કોઈ સુખ કે આનંદની કલ્પના કરવી જ અશક્ય છે. કુળનો નાશ કરવાથી તો વર્ણસંકર પ્રજા જ ઉત્પન્ન થાય અને આપણે નરકમાં પડીએ. આવા દ્વંદ્વ અને સંઘર્ષથી એના હાથ કાંપવા લાગે છે, અંગમાં ધ્રુજારી થાય છે, શરીરમાં બળતરા થાય છે, પગમાં કોઈ શક્તિ નથી લાગતી, માથું ઘૂમરાય છે અને ચક્કર આવે છે. એ તરત જ રથની પાછલી સીટમાં બેસી જાય છે. એના હાથમાંથી ત્રિશૂળ પણ પડી જાય છે. એ લડવા આવ્યો ત્યારે એને આ બધી હકીકતનો ખ્યાલ નહોતો આવ્યો, પણ એ બધાને સામે જોયા એટલે એને વાસ્તવિકતાનું ભાન થયું. તરત જ એ શ્રી કૃષ્ણને કહે છે કે હે કેશવ, મારે આ યુદ્ધ નથી કરવું. આ લોકોને મારીને મારે રાજ્ય નથી કરવું. એના કરતાં તો હું વનમાં જઈને ભીખ માંગીને ખાઉં તે સારું. આના કરતાં તો આ લોકો જ મને મારી નાખે તો પણ મને અફસોસ નહીં થાય. બાકી આવું પાપ મારે નથી કરવું. મને રાજ્ય, સત્તા કે સંપત્તિનો મોહ નથી, એ પણ સ્વજનોના ભોગે. બસ, અહીંયા અધ્યાય પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ.